તો અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર કેડિલાના ડિરેક્ટર રાજીવ મોદીને લઈ અને સામે આવી રહ્યા છે. અમદાવાદમાં રાજીવ મોદી સામે વિદેશી યુવતીએ જે આરોપ લગાવ્યા હતા તેને લઈ અને અપડેટ. યુવતીએ હ્યુમન રાઇટ કાઉન્સિલમાં ફરિયાદ નોંધાવી છે. તો રાજીવ મોદી દ્વારા તેનું શોષણ થયું હોવાના આરોપ આ યુવતી દ્વારા લગાડવામાં આવ્યા હતા. બલ્ગેરિયન યુવતી હતી અને તેના દ્વારા રાજીવ મોદી પર આરોપ લગાડવામાં આવ્યા હતા. ત્યારે હાઈકોર્ટના આદેશ બાદ પોલીસે ફરિયાદ નોંધી અને રાજીવ મોદીની સમક્ષ કાર્યવાહી પણ કરી હતી. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ અમારા સંવાદદાતા ધવલ પાસેથી. ધવલ, બલ્ગેરિયન યુવતી કે જેણે રાજીવ મોદી પર આરોપ લગાવ્યા હતા જાતીય સતામણીના, ત્યારે હવે તે યુવતી હ્યુમન રાઇટ સુધી પહોંચી છે, શું વિગતો?
ચોક્કસથી ધોની વાત કરવામાં આવે તો જે જિલ્લાના એમડી તેના સામે જે બલ્ગેરિયન યુવતી છે તે દુષ્કર્મનો આરોપ મૂકવામાં આવ્યો હતો અને તેની જે ફરિયાદ છે તે ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી હતી. ગુજરાત હાઈકોર્ટના ચુકાદાના સ્ટેશનમાં ફરિયાદો નોંધવામાં આવી હતી. તો સાથે જ બીજી વાત કરવામાં આવે સોલા જે તપાસ કરી હતી તેમાં તેના વિરુદ્ધ કોઈ પુરાવા ન મળતા તેને ક્લીન ચીટ આપવામાં આવ્યું હતું. કોર્ટમાં એ સમગ્ર રિપોર્ટ પણ રજૂ કરવામાં આવ્યો હતો. તો આ તમામે તમામ ઘટના જોતા જ યુવતી છે તેના દ્વારા હ્યુમન રાઇટ કાઉન્સિલમાં ફરિયાદો નોંધાવવામાં આવી છે. જે રાજીવ મોદી.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.